દિવાળીના તહેવારને લઈ સુરતની મહિલાઓ સુશોભન સામગ્રીથી લઈ નાસ્તા અને ફરસાણ તૈયાર કરી સારી એવી આવક મેળવી રહી છે અને ઘરે જ નાસ્તો બનાવી વિદેશોમાં મોકલી રહી છે. દિવાળીના તહેવારને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે શહેરમાં તહેવારની તૈયારીઓ તેજ બની ગઈ છે. ખાસ કરીને સુરતની ગૃહિણીઓ માટે દિવાળી માત્ર ઉજવણીનો નહીં, પરંતુ રોજગારીનો પણ મોકો બની ગઈ છે. અનેક મહિલાઓ સુશોભન સામગ્રીથી લઈ નાસ્તા અને ફરસાણ તૈયાર કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. સુરતના એક મહિલા છેલ્લા ઘણા સમયથી ઘરે જ નાસ્તો બનાવી વિદેશ પણ મોકલે છે. દિવાળીના તહેવાર દરમિયાન અલગ અલગ પ્રકારના નાસ્તા અને ફરસાણ બનાવી હિનાબેન ત્રીસ હજાર જેટલી આવક એક મહિનામાં મેળવે છે.
હિના અક્ષય પચ્ચીગર. હું નાસ્તો બનાવું છું, બે હજાર બારની સાલથી શરૂઆત કરી હતી. ઘરે રસોઈ કરવા જતી હતી, પછી ધીરે ધીરે ટિફિન ચાલુ કર્યા, ધીરે ધીરે ઓર્ડરો ચાલુ કર્યા, પછી નાસ્તાનું ચાલુ કર્યું. લગભગ દસેક વર્ષથી હું નાસ્તો બનાવું છું. આ
સુરત શહેરના હિનાબેન પચ્ચીગર જેવા ઘણા ગૃહિણીઓ છે, જેઓ આ તહેવાર દરમિયાન ઘર બેઠા નાસ્તા અને ફરસાણ તૈયાર કરી ન માત્ર સ્થાનિક બજાર પૂરતું વેચાણ કરે છે, પરંતુ વિદેશ સુધી પણ પોતાનું બનાવટ પોખી રહી છે.
દિવાળીના તહેવાર નિમિત્તે હું પાપડ પૌવા છે, મકાઈનો ચેવડો છે, મઠિયા, ચોળાફળી, થાપડા અને લીલા લસણનું ચવાણું, લસણના ગાંઠિયા, પાલકની પાપડી એ બધું જ બનાવું છું ઘરે.
હિનાબેન છેલ્લા બાર વર્ષથી ઘરે જ નાસ્તો અને ફરસાણ બનાવે છે અને ગ્રાહકોની માંગ પ્રમાણે તેને પેક કરીને મોકલે છે. તેમના હસ્તકલા અને સ્વાદના વખાણ હવે કેનેડા, યુએસ સુધી પહોંચી ગયા છે.
ઘરેથી હું નાસ્તો બનાવીને બધાને હોમ ડિલિવરી પહોંચાડું છું કસ્ટમરને.
આ નાસ્તો કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવે છે?
મારો નાસ્તો ઇન્ડિયાની બહાર પણ જાય છે, America, London, Australia, Europe, New Zealand બધે જ જાય છે મારા નાસ્તા.
આ દિવાળીના તહેવારને લઈને કેટલું તહેવારોની સિઝનમાં તેમને ખાસ ઓર્ડરો મળતા હોય છે.
આઉટ ઓફ.
તેઓ જણાવે છે કે દિવાળીના સમયગાળામાં આવક સામાન્ય કરતાં ત્રણ ગણી વધી જાય છે. ગયા વર્ષે માત્ર એક મહિનામાં કમાણી થઈ હતી. આ વર્ષે સારા એવા ઓર્ડરો પહેલેથી જ મળી ગયા છે.
દિવાળી નિમિત્તે તહેવારમાં મેં સેવન્ટી ફાઇવ સેવન્ટી ફાઇવ આ તો મેં આશરે કીધું છે સેવન્ટી ફાઇવ. આમ તો હું વધારે ક્વોન્ટિટી, મારી નાસ્તાની ક્વોન્ટિટી વધારે ઉતરે છે. શરૂઆત લગભગ દસેક દસેક વર્ષ થઈ ગયા, દસ વર્ષ થયા.
હિનાબેનની જેમ અન્ય ઘણી સુરતની મહિલાઓ સજીવ ઉદાહરણ છે કે કેવી રીતે ઘરેલું હસ્તકલા અને રસોઈ કૌશલ્ય દ્વારા તેઓ આત્મનિર્ભર બની રહી છે અને પરિવારની આર્થિક સહાય બની રહી છે. કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.